ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તિષ્ય વંશર્ષિભ્યો નમદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપાપ્લામ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. કાયમ સંગી છે.
હમ.
જીવ સુધરે એટલે ભગવાન સુધરતા નથી કાંઈ, અથવા ભગવાનનો એક ભાગ સુધરી ગયો એવું પણ નથી. ભગવાન હંમેશા પૂર્ણ છે, આપણું સ્વરૂપ હંમેશા પૂર્ણ છે.
જય હો.
આપણે જ્ઞાનથી બધું જે સાંભળતા હોઈએ ને સમજતા હોઈએ ને, તો ભગવાન સમજે છે એવું એ નથી. જો એક નિષ્ઠા પોતાની એ કરવાની છે કે પોતાની ફક્ત યાદ જ છે. સચ્ચિદાનંદ પોતાના હવા તરીકેનો જે ભૂમિકા છે ને, એ પોતાની યાદ સિવાય બીજું કાંઈ નથી. પોતાની સજગતા ભૂલવાનો નહીં, પોતાને કેવો છે તો નિર્વિકલ્પ ને નિરાકાર, એમાં વાણી નથી, ઇન્દ્રિયો નથી, પણ પછી સાંભળે છે, જોવે છે, ચાખે છે, ઉરે છે, અજ્ઞાન નથી, બિલકુલ જીવ ભાવ નથી અને દ્વૈત બનતું નથી.
જય
તો એ સગુણ સાકાર થયો. તો સગુણ સાકાર અને પોતાનું નિર્ગુણ નિરાકાર હોવાની યાદ બંને એક થઈ જતી હોય છે. ત્યાં ફક્ત હોવાનું જ હોવાનું જ એ મુખ્ય બની જાય છે અને ઓટોમેટિક સહજતામાં બધું થતું હોય, સહજતામાં. એટલે જ્ઞાની થયા તો ભગવાનને લાભ એ નથી થયો, અજ્ઞાની હતા તો ભગવાનના સ્વરૂપમાં નુકસાન કાંઈ નતું. હવે જ્ઞાન વચ્ચે અને અજ્ઞાન વચ્ચે ભૂમિકા શું સર્જણી કે આપણને અનંત મસ્ત મજાની શાંતિ ચાલુ થઈ જીવનની. બ્રહ્મ નિષ્ઠા અને સગુણ છે એ જ નિર્ગુણના રૂપમાં, એટલે દ્વૈતીય ભાવ બનતો નથી. આ મુખ્ય લાભ. પૂર્ણ એકાગ્રતા, જ્યાં જઈએ ત્યાં બીજું દેખાય નહીં, બીજો દેખાય નહીં, કાંઈ જ નહીં. એટલે કે ન્યુટ્રલ ગેર જે છે, ન્યુટ્રલ એ રીતે સતત રહેતું હોય કે જેમાં નામ, રૂપ, ગુણ અને ઇન્દ્રિયોથી જે કાંઈ સર્જન થાય છે એ સર્જન થવાનું બંધ થઈ જાય અને સહજમાં પ્રતીતિ માત્ર પોતાનું જીવન રહે.
જય હો.
તો આવો પોતાનો આત્મધર્મ સ્વીકારી લીધો જ્ઞાનીએ, પછી ખાવા ખાય તો ક્યારે ખાય છે? માણસ તરીકે જન્મ થયેલો છે, ભગવાને રક્ષા કરી હતી, ખૂબ નિષ્ઠા થઈ ગઈ, ભગવાન મારું જીવન ચલાવશે. આ જે છે આ બધું પ્રારબ્ધથી મને સુખે મળે છે, દુઃખે આવે છે, મને કોઈ વાંધો નથી. આ બધી હર્ષ અને શોકે નહીં, હર્ષે નહીં એવી લાગણીઓ, એ લાગણીઓ પોતાના સત્ સ્વરૂપમાં સત્વ રૂપે રહે, સત સ્વરૂપમાં સત્વ રૂપે રહે, કે જ્યાં આત્યંતિક આનંદ સતત અનુભવાતો હોય, દુઃખ છે જ નહીં, એટલે અતિરેક આનંદ. અને એટલી પોતાની સજગતા થઈ ગઈ કે એમાં લોકેશના, વિતેષના, પુત્રેશના કઈ રહેતું નથી.
જય હો.
તો પછી શબ્દની વાસના નથી, ગ્રંથોની વાસના નથી, ગુરુ ઉપરનો રાગે નથી. તો એ એવો જ્ઞાની આ જીવન કેવી રીતનું જીવતો હોય? તો એવાને લોક સેવા સતત કરે, પણ એનું વ્યસન ના હોય લોક સેવાનું, કાંઈ ખોટું કામ ના કરે, કોઈ અંદર પાછો ભૂલ ભૂલમણીમાં પડી ના જાય, એમાં સતત સતત એનું લક્ષ્ય હોય છે. જ્યારે પોતાની અહમ વૃત્તિ, એ અહમ વૃત્તિની અંદર જે કર્મો કરતો, સુખ દુઃખો થતા, જન્મ મરણના ભય થતા, એ અહમ વૃત્તિની અંદર અવિદ્યા હતી. એ અહમ વૃત્તિની અંદર વિદ્યા આવી, અને વિદ્યા આવી એટલે જ્ઞાન પ્રાપ્તિ થઈ અને અહમ વૃત્તિની ગાંઠ ભાગી ગઈ, છિન્ન ભિન્ન અહમ વૃત્તિ બની ગઈ. તો અહમ વૃત્તિ રહિતનો હું, તો તે એવી અહમ વૃત્તિનો તરીકેનો હું, તો એને પણ અહમ વૃત્તિ એક બ્રહ્મની બ્રહ્મ વૃત્તિ હોય છે સાક્ષાત. એ વૃત્તિથી કોઈ કર્મ બનતું નથી, છતાં કર્મો ચાલુ હોય બ્રહ્મ વૃત્તિથી. એ બ્રહ્મ વૃત્તિથી સુખ અને દુઃખનો કોઈ સંબંધ નથી, અને પ્રારબ્ધને આધીન સુખ દુઃખ આવતા હોય, પતિથી માત્ર થઈને ઉડી જતા હોય. એવી બ્રહ્માકાર વૃત્તિની અંદર અહંકાર સાથે કોઈ સંબંધ છે નહીં.
આત્મા સાથે સંબંધ છે પોતાનો ફક્ત, અને એ આત્માના સંબંધ વળી એ વૃત્તિ આત્માકાર બની ગઈ એટલે શરીર સાથે સંબંધ તરત જ અસંગી બની ગઈ.
જય હો.
વિષયની સાથે દૂરથી પણ કોઈ સંબંધ નથી રહેતો. તો આવી સ્થિતિ જ્ઞાનીની હોય એ અસંશક્તિની ભૂમિકા છે. જ્ઞાન પછી નિષ્ઠા ના થાય તો મન અને વાસનાઓ છે આપણને પાછા પોતા માયાની અંદર આપણે ખેંચી જઈએ. એટલે મનોનાશ અને વાસનાનો ક્ષય એના માટે તીવ્રમાં તીવ્ર પરિબળ કયું અપનાવવું જોઈએ આપણે, કે પૂર્ણ વાસનાનો ક્ષય રહે કાયમ માટે અને મનનો નાશ રહે ને એવી દ્રઢ નિષ્ઠા, એવી દ્રઢ નિષ્ઠા. તો જ્ઞાનીએ સમજ્યા પછી કાં તો જ્ઞાન માર્ગ, કાં તો ભક્તિ માર્ગ અને કાં તો કર્મ માર્ગ અપનાવવો જોઈએ. કર્મ માર્ગ એટલે નિયમિત કોઈ સંસ્થામાં જોડાઈ ગયા, હું તું મારા તારાના ખલેલ વગર જેમ પાયાના પથ્થર બનીને કોઈ પણ વિષયમાં લટાઈ જવાનું, એ વૃક્ષ ઉગશે, સમષ્ટિનું કલ્યાણ થશે. ભક્તિ માર્ગની અંદર કોઈ ઉપાસના, કોઈ ઈષ્ટની સાથે આપણે જોડાઈ ગયા, સતત જાગ્રત અવસ્થાની 11 કલાકમાંથી 10 કલાક સુધી સતત તુહી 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 નામ તારણ સરેકાજ કારણ, ફક્ત ને ફક્ત એ ભાવ રહ્યો તો પણ એ મનોનાશ અને વાસના ક્ષય માટે ઉપયોગી છે. અને જ્ઞાન માર્ગની અંદર જ્ઞાનની નિષ્ઠા વધારવા માટે જ્ઞાનની લાણી કરવાની કરવું પડે, પીરસવાનું હોય જ્ઞાન, અથવા એ જ્ઞાનને પીરસતા પોતાનું જીવન ધોરણને એવી રીતે ગોઠવવાનું હોય કે સામાજિક રીત રિવાજો આપણને બાધા ના કરે. સહેજ વિશેષ રીતે વસ્ત્ર ધારણ કરવું જોઈએ નિયમિત, સતત પોતાની યાદમાં રહે એવી રીતના સતત અભ્યાસમાં રહેવાની, વધારે પડતી વાણી, વધારે પડતા શબ્દો કે કોઈ પણ જાતના કર્મોમાં રજોગુણ દાખલ ન થાય એનો ખ્યાલ રાખવો જોઈએ. તો આ બધું ઘરમાં રહી અને ઘરમાં સંન્યાસ ઉભો કરવાનો છે.
જય હો.
અને છતાંય ઘર આપણને અડે નહીં. આમાં બહુ અઘરા કાર્યો છે. આ ચોથો આશ્રમ જે છે ને સંન્યાસ આશ્રમ, એનો મહિમા વધારે કેમ?
તો જે અનુભવીઓ છે એણે પોતાના બે પ્રકારના સંન્યાસીઓનો અનુભવ કર્યો છે. એક વિદવત સંન્યાસ અને એક વિવિધિશા સંન્યાસ. ગૃહસ્થોને જ્ઞાન આપે તો એવા હતા યાજ્ઞવલ્ક હતા, એ સંસારી હતા, ગૃહસ્થ હતા. જનક હતા, એ ગૃહસ્થ હતા. ગૃહસ્થાશ્રમમાં જ્ઞાન થાય તે આગલા જન્મમાં એને સંન્યાસ લીધેલો હોય, અથવા ઈશ્વરની કૃપા એટલી બધી હોય કે સંન્યાસની એને જરૂર ના પડે, છતાંય ગૃહસ્થાશ્રમમાં જ્ઞાન થાય છે.
જય હો.
પણ યાજ્ઞવલ્કની જેમ જ્ઞાન પછી નિષ્ઠા માટે સંન્યાસ લેવાની ઈચ્છા યાજ્ઞવલ્કને થઈ. શા માટે? નિષ્ઠા માટે. એટલે છેલ્લો સંન્યાસ આશ્રમ છે તો ભલે 5 વર્ષ માટે, 10 વર્ષ માટે એ સંન્યાસની જરૂરિયાત હોય તો દરેકે લેવો જોઈએ. કેવું છે, સાંભળવું છે, આ મનનો જેટલા જેટલા પ્રયાસો છે એ કોઈ વ્યર્થ જતા નથી. જ્ઞાન ના થયું હોય તો ઉત્તરોત્તર જ્ઞાન થાય. જે આપણે જીવનને ધારણ ધોરણને ગોઠવી દઈએ તો કિશ્તી કા પૂરા રૂટ બદલને કા હૈ, ये આખી દિશા બદલવાની છે. બીજા શું કરે છે એના તરફ જોવાનું નથી. જે પરીક્ષામાં વિદ્યાર્થી બેઠો હોય તો પોતે પોતાનો જવાબ લખવાનો હોય છે, બીજા શું લખે એ જોવા બેસે તો એનો સમય નકામો જતો રહે. તો જ્ઞાનના અધિકારીઓ જ્ઞાન પ્રાપ્તિ કરે છે, પછી જ્ઞાનની અસંશક્તિ થવા માટે, નિષ્ઠા વધારવા માટે શ્રવણ તો કરવું, મનન પણ કરવું, પણ બાકીના બીજા કોઈ લપન છપ્પનમાં પ્રપંચમાં પડવું નહીં.
જય હો.
ખાલી ખાલી ટાઈમ વ્યર્થ બગાડવો નહીં. કર્મ અને જ્ઞાન બંનેનો, કર્મ પણ બગડે છે ને જ્ઞાન બગડે છે, સમય બગાડ આપણા હોઈએ તો. મતલબ શું થયો કે નાસ્તિકતા પાછી થઈ જાય. એટલે જ્ઞાન છે એનો વિરોધી છે અવિદ્યા. અવિદ્યા કેમ પાછી આવે? કે આપણે અવિદ્યાને સાચી માનીને પાછી એ રીતની જીવનનું ધારાધોરણ ચાલુ રાખ્યું, જીવનનું રામલીલા ચાલુ રાખી, તો અંદરના સંસ્કારની અંદર કરતા પણ નથી હટતું. પછી પ્રપંચો ચાલુ રાખીએ ને આપણે, હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું એવો નિત્ય અભ્યાસ જોઈએ. સપને નહીં હું દેહ, પણ હું બ્રહ્મ છું એવું જ્ઞાન થયું તો બધા કર્મો તો ગયા.
પણ કર્મો ક્યારે જાય? કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ.
જય હો.
હું કરતા છું એમ લાગ્યું તો જ્ઞાન બગડ્યું સમજી લેવાનું પ્રત્યેક વાતમાં. એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાઈન છે આ. કદીએ હું કરતા નથી, કારણ કે હું કાયમ માટે બ્રહ્મ છું, ટેમ્પરરી બ્રહ્મ નથી. કરતા મટે તો છૂટે કર્મ. કર્મોને છોડવાના, કર્મોને મસ્ત રીતે સારામાં સારી રીતે કરવાના છે, પણ ન્યુટ્રલમાં. તો મુખ્ય અમૃતત્વ એટલે જીવન મરણના ફેરામાંથી મુક્તિ, એવી એક ભૂમિકા પ્રાપ્ત કરવી હોય તો આ પોતાનું જ્ઞાન, સંન્યાસ એ બહુ જરૂરી છે. બધું બ્રહ્મરૂપ છે તો પછી ત્યાગ અને છોડવાનું પકડવાનું ક્યાં છે? એટલે કહીએ છીએ ને કે ન ત્યાગો ન ભોગો વરન જાગો. નથી કઈ ત્યાગ કરવાનું, નથી ગ્રહણ કરવાનું રહેતું, કેમ કે બ્રહ્મરૂપ જ સતત છીએ. અને છતાં એ સિદ્ધાંત ને આપણે આપણા જીવનમાં યથાર્થ રીતે ગોઠવી શકતા નથી, તો એ પૂર્ણ સંન્યાસ વગર અથવા ત્યાગ વગર અનુભવમાં આવી શકતો નથી. એટલે ત્યાગે ન કે અમૃતત્વ માનસુ, ન કર્મણા ન પ્રજયા ન ધનેન. સંતતિથી, સંપત્તિથી, કર્મોથી, ઉપાસનાઓથી અમૃતત્વ પ્રાપ્ત નથી થતું. ત્યાગે ન કે અમૃતત્વ માનસુ. અમૃતત્વ એટલે શું? અસંગી, કાયમ માટે, કાયમ માટે સર્વાત્મ ભાવ, બધે જીત દેખું તું તું કો તું.
જય હો.
પછી દેહનું જન્મ હોય, દેહનું મૃત્યુ હોય, તોય પોતાનાથી કાંઈ નોખું નથી અને પોતાના સિવાય બીજું નથી. જાગ્રત અવસ્થા હોય, સ્વપ્ન હોય, તોય એમાં કોઈ બીજી રામાયણ આવતી નથી. જ્ઞાન નિષ્ઠા એ મનોનાશ અને વાસના ક્ષય થવા માટે આ નિષ્ઠા છે એ બહુ ઉપયોગી છે. સંન્યાસીઓની સગવડ ને અગવડ આવે, ત્યાગી નહીં આવે. અમારે એક ત્યાગી મળ્યો તો કે છોકરાએ 5 કરોડ રૂપિયાનું દેવું કર્યું, મારે બધું વેચીને ભરવું પડ્યું. તો પ્રારબ્ધ છે આ બધા.
સંન્યાસી માણસની વસ્તી વચ્ચે રે, જ્ઞાની બધાની વચ્ચે રહે છે એટલે બહુ સંબંધ રાખે, તો એના શરીરના માટે સગવડતાઓ મળે સંબંધના કારણે, પણ નિર્વિકલ્પ મન રાખવું એ મુશ્કેલ પડે. એટલે નઈ વસ્તીથી બહુ દૂર રહેવું, નઈ વસ્તીથી નજીક રહેવું,
જય હો,
તો મન નિર્વિકલ્પ રહી શકે. પણ શરીરની માંદગી આવે તો એ વખતે એક વાત હોય છે કે મારી તકલીફ આવશે ત્યારે શું થશે, અગવડ ઊભી થાય, એટલે બહુ દૂર નહીં રહેવું વસ્તીથી અને બહુ નજીક એ ના રહેવું. સાથે ઊંચી કોટીના આપણા જ્ઞાની હોય એવા એક બે જણને કાયમી સાથે રાખી શકાય કે જ્ઞાન ચર્યા થાય અને એકબીજાને મદદરૂપ થાય. આત્માનો લાભ ઠીકઠાક લઈ શકાય એવી ભૂમિકાનું સર્જન કરવું. એની વિરુદ્ધ ભૂમિકાઓ હોય તો એ ભૂમિકાઓનો ત્યાગ કરવો. દેહાંત કાળે ઇદમેવ સારમ, મતલબ થયો કે પોતાના વખતનો બરાબર સદુપયોગ કરવાનું શેડ્યુલ ગોઠવવાનું હોય છે. બીજા બધા આશ્રમો કરતા ઘણો પુરુષાર્થ પોતાના આત્મતત્વ માટે ત્યાગી વધારે કરી શકે. સંન્યાસની અગવડો ભોગવવામાં ખૂબ અગવડતાઓ મળતી હોય, ખૂબ વિકટ પરિસ્થિતિ હોય, એટલે દેહનો અધ્યાસ એનાથી ઓછો થાય છે. શરીર છે તો સુખે આવશે, દુઃખે આવશે, સુખ દુઃખ વગર હોય શરીર કહેવાય નહીં, પણ શરીરના દુઃખથી હું દુઃખી પામું એવું જ્ઞાની નામ આખો દિવસ. કેમ કે એને ભ્રાંતિ નથી કોઈ. દુઃખ કદાચ પ્રારબ્ધ યોગે આવે પ્રારબ્ધથી, અને એ વખતે શાંતિ અને મને દુઃખ કેમ થયું આવો પણ ભ્રમણા ઉત્પન્ન નથી કરવાની, દુઃખનું કારણ શોધવાનું નથી. પોતાના જ્ઞાનનું ફળ શું છે કે બધામાં ન્યુટ્રલ ગેર, ક્યાંય કરતા બનવાનું નથી. પ્રારબ્ધમાં કે તેમાં કોઈ સત્ય બુદ્ધિ ઉત્પન્ન કરવાની જ નથી. હકીકતમાં જેટલું જેટલું જે જણાય છે ને એ બધું જડ છે, તો એમાં કોઈ દુઃખે નથી વાસ્તવિક રીતે. પણ આપણે કઢાઈની અંદર તેલ ગરમ હોય એમાં ભજીયા નાખીએ અને એ શરદ પૂનમની રાત્રિ હોય, બારે ચૂલો હળગાય, કઢાઈ મેલી હોય ત્યાં હો જણા ભેગા થયા હોય, ભજીયા ખાવાનું મન થયું, ભજીયા તળવાનું ચાલુ કર્યું.
જય
હવે એ વખતે ભજીયાની અંદર કઢાઈની અંદર સૂર્યનું પ્રતિબિંબ પડે તો ચંદ્રનું પ્રતિબિંબ પડે તો ચંદ્રના પ્રતિબિંબને દુઃખ કેટલું લાગે કહો? એ તળાઈમાં ભેગો તો પ્રતિબિંબને દુઃખ લાગે છે એવું ભૂલથી જણાય છે આપણને, જીવાત્માને દુખી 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 છીએ એ બધું. વાસ્તવિક રીતે પ્રતિબિંબને કોઈ દુઃખ નથી. તો પછી આકાશના ચંદ્રમાને તો ક્યાંથી દુઃખ કે તાપ લાગે કડાઈનો? તો આ બધા દુઃખનું કારણ શું? કે મેં બધું નોખું નોખું માન્યું, દ્વૈતતા છે, જીવ નોખો છે, પરમાત્મા નોખો છે, દેહ નોખો છે, જગત નોખું છે, પરિચિંતા માની. તો આ પરિચિંતાનું અભિમાન છે એ જ મુખ્ય દુઃખનું કારણ છે. પણ જ્ઞાન થતા એ બધું અભિમાન દૂર થવા લાગે કાયમ માટે, વગર ડીઝલે ન્યુટ્રલ ગિયરમાં ગાડી ચાલતી થઈ જાય. કાયમ માટે સર્વવ્યાપક પોતે છે એવું લાગે જ. અને બધાનું સુખ છે, બધાનું દુઃખ નથી કાંઈ. હવે સુખ અને દુઃખ નોખું નોખું લાગે છે, મને મારું લાગે છે, બીજાનું લાગે છે, તો કરુણા થાય છે. તો એ છે વૈયક્તિક પોતાનો વ્યષ્ટિ અહંકાર. અને એ વ્યષ્ટિ અહંકાર જ્ઞાન અને બાદ થઈ જાય છે, પોતે ઉભો કરેલો હું. પણ સમષ્ટિ અહંકાર છે એની સાથે એકતા રહે છે. સમષ્ટિ અહંકાર છે એ બાધક નથી. પોતાનું માનેલું હું પણ છે એ પોતાના જ્ઞાનમાં બાધક છે. સમષ્ટિ અહંકાર ઈશ્વર બાધક નથી. તો ઉપાસના કરવી હોય તો વ્યષ્ટિ ઉપાસના નહીં કરવાની, સમષ્ટિ ઉપાસના કરવાની. જેટલું જેટલું જે જાય છે ચિદાભાસની અંદર છે એ રૂપવાળું છે અને કલ્પિત છે. ચિદાભાસ છે, ચિદાભાસ છે એ સ્વરૂપથી કલ્પિત છે, પોતે ચિદાભાસે કલ્પિત છે, ચિત્તમાંથી કલ્પના ઉભી થઈ છે. પણ ફક્ત ને ફક્ત ચિત્ત છે તે કલ્પિત નથી, તે સત્ય છે. આમ આપણે ગણીએ કે સિંધુનું બિંદુ, તો એ પ્રતિબિંબ સ્વરૂપથી કલ્પિત નથી, પણ બિંબના મતથી પ્રતિબિંબ કલ્પિત થાય છે. બધું બિંબના મતથી પ્રતિબિંબ છે તે સત્ય લાગે છે, બિંબ રૂપથી સત્ય છે પ્રતિબિંબ. એટલે અહીંયા મુખ્ય વાત આપણે એ કરવાની છે કે પરિચ્છિન્નતાનું અભિમાન, પરિચ્છિન્નતાનો સંસ્કાર, નોખાપણાનો ભાવ, બધાથી વેલ્ડિંગ, નામથી વેલ્ડિંગ, રૂપથી વેલ્ડિંગ, ગુણથી વેલ્ડિંગ થઈ જાય. કોના સાથે? પોતાના સાથે. અપરિચિંતા વેલ્ડિંગ એટલે.
વિચારથી, અનુભવથી, મનથી. હવે વેલ્ડિંગ કરવા વાળો જે મન અને આત્મા એક થઈ ગયો તો મનનો નિરોધ જ છે કાયમ, આત્મા બની ગયો. ના રહું હું.
જય હો.
જ્યારે હું ને તું એક થઈ જઈએ ત્યારે દ્રશ્ય દ્રષ્ટાને દર્શનની બધી ભ્રાંતિઓ ભાગીને ભૂકી થઈ જઈ, ફક્ત તુહી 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 બચ્યો. અને તુહી નામ તારણ સરે કાજ કારણ દરે ઉસકો ધારણ નિવારણ હો જાએગા સબ.
જય હો.
કોઈ ભય નથી, કોઈ ભ્રાંતિ નથી, એવા પોતાના સ્વરૂપમાં નિત્ય અસંગી, કોઈ નામ રૂપાત્મક ભેદ નથી, કોઈ પરિચિંતાનો સંસ્કાર નથી, એવી હું નિષ્ઠા બનાવીએ. સચ્ચિદાનંદ ભગવાનની.
નાની જય.